નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એક જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. પૂર્વ કચ્છ પોલીસે જેના ઉપર અનેક ગુના નોંધાયેલ છે તેવા બુટલેગરને ફિલ્મી ઢબે પકડી પાડ્યો. સાથે gandhidham cid crime પોલીસમાં કામ કરતી અને રીલની શોખીન નીતા ચૌધરીની થાર જીપ સાથે ધરપકડ કરી. સમગ્ર બાબતે સનસનાટી મચી. bhachau પોલીસ સ્ટેશનના police inspector S D Sisodia તથા police sub inspector D J Jhala તથા bhachau પોલીસ સ્ટાફ તેમજ એલસીબી પૂર્વ kutch gandhidham સ્ટાફ સાથે અલગ ટીમો બનાવી કામગીરીમાં હતા. દરમિયાન આરોપી યુવરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા, રહે જૂની મોટી ચિરઈ, તાલુકો ભચાઉવાળા વિરુદ્ધ bhachau પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ચાર પ્રોહિબિશનના ગુનાના કામે પકડવાનો બાકી હોય, જે મજકૂર આરોપીની ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે પોતાના કબજાની સફેદ કલરની થાર ગાડી લઈને સામખિયાળીથી gandhidham તરફ જઈ રહેલ છે. જે બાતમી હકીકત આધારે વોચમાં હતા. દરમિયાન બાતમી હકીકતવાળી ગાડી આવતા તેને હાથ તથા લાઠીના ઈશારા વડે રોકાવતા રોકેલ નહીં અને ફરજ ઉપરની પોલીસ ઉપર ગાડી ચડાવવાની કોશિશ કરતા મજકૂર આરોપીને પકડી પાડેલ અને સદરહુ થાર ગાડીની ઝડપી તપાસ કરતા ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવતા અલગ અલગ બે ગુના રજીસ્ટર કરવાની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. bhachau પોલીસ સ્ટેશનમાં ઇન્ડિયન પિનલ કોડની કલમ ત્રણસો સાત, ચારસો સત્યાવીસ અને એકસો ચાર મુજબ તથા પ્રોહિબિશન કલમ પાસઠ એ એ એકસો સોળ બી, અઠ્ઠાણું બે, એક્યાસી મુજબ ગુનો નોંધેલ છે. જેમાં બે આરોપીઓ યુવરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા, ઉંમર વર્ષ ત્રીસ, રહે જૂની મોટી ચિરાઈ, તાલુકો bhachau તથા નીતાબેન ડોટર ઓફ વશરામભાઈ ચૌધરી, ઉંમર વર્ષ ચોત્રીસ, રહે gandhidham kutch પકડાયેલ છે. યુવરાજસિંહ ઉપર જુદા જુદા સોળ પ્રકારના ગુના નોંધાયેલ છે.
ભચાઉના જૂની મોટી ચિરઈ ગામનો રીઢો બુટલેગર યુવરાજસિંહ જાડેજા સીઆઈડી ક્રાઇમની મહિલા કોન્સ્ટેબલને સાથે રાખીને તેના કબજાની થાર જીપમાં દારૂની ખેપ મારતા ઝડપાયો છે. ભચાઉના ચોપડવા ઓવરબ્રિજ નીચે સર્વિસ રોડ પર જ્યારે એલસીબી અને bhachau પોલીસની ટુકડીએ તેને આતરવા પ્રયાસ કર્યો ત્યારે તેણે પીએસઆઈ પર જીપ ચડાવીને નાસવાનો પ્રયાસ કર્યો હતો. જો કે પીએસઆઈએ જીપના બમ્પર ગાર્ડ પર ફાયરિંગ કરી હતી. યુવરાજે પોલીસથી બચવા એલસીબીની ગાડીને ટક્કર મારીને રિવર્સમાં લઈ અન્ય એક ગાડીને ટક્કર મારીને ખાલી સાઈડથી નાસી છૂટવા પ્રયાસ કર્યો હતો. ઘટના બાદ પોલીસની ટીમોએ ચોતરફથી તેને ઘેરી લીધો હતો. તેમ છતાં લાંબા સમય સુધી આરોપીએ કારનો દરવાજો કે કાચ ખોલ્યા નહોતા અને ચાલુ હાલતમાં ગાડી ઊભી રાખીને અંદર બેસી રહ્યો હતો. અંતે પોલીસે કાચ તોડીને તેને બહાર કાઢ્યો હતો. યુવરાજ સાથે નીતા વસરામભાઈ ચૌધરી બેઠા હતા. નીતા ચૌધરીને જોતા જ પોલીસ સ્ટાફ આઘાત અને આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા, કારણ કે ચોત્રીસ વર્ષીય નીતા ચૌધરી પૂર્વ કચ્છ પોલીસ દળની હેડ કોન્સ્ટેબલ છે. સીઆઈડી ક્રાઇમના એસપી વીકે નાઈએ જણાવ્યું કે નીતા ચૌધરી સામે શિસ્તભંગ બદલ સસ્પેન્શન સુધીની કાર્યવાહી કરવામાં આવશે. આ બાબતે હાલ પૂર્વ કચ્છના પોલીસ વડા સાગર બાગમાર સાથે ચર્ચા ચાલી રહી છે.
ગઈકાલે સાંજના સમયમાં એલસીબીની ટીમને એક બાતમી મળેલ કે જે bhachau પોલીસ સ્ટેશનમાં જે અલગ અલગ જે પ્રોહિબિશનના ગુના જેને વિરુદ્ધ નોંધાયેલા છે, એવા યુવરાજસિંહ જાડેજા વિરુદ્ધ જે છે એમની જે કન્ટિન્યુઅસલી ટ્રેકિંગ ચાલતી હતી એમને પકડવા માટે, એટલે જે બાતમી એલસીબીની ટીમને મળી હતી એના આધારે એમને સામખિયાળીથી gandhidhamના રસ્તા ઉપર કન્ટિન્યુઅસલી એમના જે છે મુવમેન્ટ અને ટ્રેકિંગ રાખવામાં આવતું હતું, જેના આધારે bhachau પોલીસ સ્ટેશનની ટીમની પણ સાથે સાથે મદદ લેવામાં આવી અને bhachau ટાઉનના બહારના જે ચોપડવા પુલનો જે વિસ્તાર છે ત્યાં જે છે અમારે એલસીબીની ટીમ, bhachau પોલીસ સ્ટેશનની ટીમ એમને જે છે ત્યાં રોકવામાં આવ્યા, પણ એ રોકાયા નહીં અને જે અલગ અલગ ગાડીઓ હતી એમને સાથે અથડામણ કરી અને એના પછી જે છે પીએસઆઈ ઝાલા અને bhachau પોલીસ સ્ટેશનના કર્મચારી એ બહાર આવીને એમને લાઠી પણ બતાડી, ત્યારે પણ નહીં રોકી અને પછી આગળમાં ગાડી ચલાવવાનો પણ પ્રયાસ કર્યો, એટલે એમને રોકવા માટે ત્યાં આટલા બધા પ્રયાસ પ્રયાસ કર્યા છતાંય નહીં રોકી, એટલે ત્યાં એમના આગળના જે છે ભાગ ઉપર એક રાઉન્ડ ફાયર કરવામાં આવ્યો નીચેમાં અને પછી જ્યારે રોક્યો ત્યારે એમને પકડવામાં આવ્યું છે. જ્યારે આ ગાડીમાં સર્ચ કરવામાં આવ્યું ત્યારે એમની સાથે જે છે એક બીજી એક મહિલા હતી જે પોલીસકર્મી છે, જેમનું નામ નીતા ચૌધરી છે, જે અહીંયા સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવે છે. અને ગાડી જ્યારે સર્ચ કરવામાં આવી ત્યારે અલગ અલગ જે છે એમાં બિયર્સના ટીન પણ હતા.
જેના લીધે પોલીસ દ્વારા પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં બંને આરોપી છે. અને એની સાથે સાથે જે આ આખું બનાવ બન્યો એના સંદર્ભે પણ પોલીસ દ્વારા આઈપીસીની કલમ ત્રણસો સાત, ચારસો સત્યાવીસ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે, એમાં પણ બંને આરોપી છે. અને આજે યુવરાજ જાડેજા છે, એમના વિરુદ્ધ પ્રોહિબિશનના ઘણા બધા ગુના દાખલ થયેલા છે અને લગભગ છ જેટલા ગુનામાં વોન્ટેડ પણ હતું. એટલે આની પણ પ્રોસેસ અને પ્રક્રિયા પોલીસ દ્વારા કરવામાં આવશે અને કાયદેસરની તપાસ કરવામાં આવશે. અત્યારે આ જે બનાવ બન્યું છે એ બનાવ સંદર્ભે પીઆઈ જાડેજા દ્વારા તપાસ ચલાવવામાં આવી રહી છે અને આગળમાં એમની રિમાન્ડની પ્રોસિજર અને કાયદેસરની જે કોઈ વસ્તુ હશે એ પ્રમાણે એમાં તપાસ ચલાવવામાં આવશે. પોલીસ દ્વારા બધા લોકોને અપીલ છે કે આ લોકો વિરુદ્ધ અગર કોઈની કોઈ ફરિયાદ હોય, કોઈ એના ભોગ બનેલા હોય અને કોઈને ધાકધમકી આપેલી હોય તો એ લોકો નિશ્ચિતપણે ફરિયાદ કરે. પોલીસે એ લોકો વિરુદ્ધ જે છે તાત્કાલિક ફરિયાદ દાખલ કરશે. એ સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવે છે, એટલે આ અમારી જિલ્લા યુનિટ હેઠળ નથી. એ ગઈકાલે જ્યારે આ પોલીસને પોલીસ દ્વારા જે આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવ્યું ત્યારે ગાડીમાં સાથે હતી. હવે એ લોકોનો કઈ રીતનું કોન્ટેક્ટ હતો એ બધું તપાસ દરમિયાન ખબર પડશે. એ અત્યારે તપાસ જે છે એમની ચાલી રહી છે કે ખરેખર કઈ રીતનું હતું કોન્ટેક્ટ અને અલગ અલગ બીજા કયા એંગલથી એ લોકો જોડાયેલા હતા. જે આ કામગીરી કરી છે, જે ટીમ છે, જેમાં એલસીબીના કર્મચારી અને bhachau પોલીસ સ્ટેશનના બહુ હિંમત દાખવીને કામગીરી કરી છે અને આના માટે જે છે એ લોકોને પ્રશંસાપત્ર પણ આપવામાં આવશે. એ અત્યારે તપાસ ચાલી રહી છે કે જે થાર ગાડી ખરેખર જે આમાં વ્હીકલ છે, આ એક થાર ગાડી છે વ્હાઇટ કલરની, આ આખા બનાવમાં એ લોકો ઉપયોગ કરી છે. એટલે કોના નામની હતી, શું છે, કઈ રીતે એ લોકો લીધી, એ બધી અત્યારે તપાસ ચાલી રહી છે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.